જય માતાજી, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજનો વિડીયો છે આપણે માછઈ પેર, આઢું પેર અને એક બાજુ દાલ બાટીનો પ્રોગ્રામ છે. દાલ બાટીનો આપણે પહેલા વિડીયો બનાવી દીધેલું છે, તો વિડીયોની શરૂઆત કરી દીધી છે. પહેલો કટ આપણે ફૂમતાડજીનો અને એટલા પહેલો કટ માછઈનો બે લઈ લીધો છે. હવે ફૂમતાડજીનો કટ લેવાનો. અરે સ્ટાર્ટ કહી દે.
દિવાળી દિવાળી કરી અને 1.5 લાખ રૂપિયા વાપરી નાખ્યા અને દિવાળી જતી રહી. એ વાઘા, આવું હાવ તું ના કહેવાય. ગોમમાં કોઈ કહેતો ના, નકર થાપ આવશે. કોનું હું કરવું?
માસીના ઘેર માસી આલ્યા. કેમ આટલું બધું ઠંડુ સ્વાગત છે વૈકલ?
બોલો ભાઈ.
ભાઈ એટલે
શું હતું? ડાયરેક્ટ ગાડી લઈ અને એન્ટ્રી મારી દીધી પૂછ્યા વગર, એટલે શું હતું એમ કહું છું. તમને હું ઓળખતો નહીં, પારખતો નહીં અને સીધે સીધા તમે વંડા વળી ગયા, એટલે આ તો તમારી કોઈ રીત છે એમ.
કમ્પ્લીટ આવ્યો?
માર માસી અમે
એટલે હવે મૂર્ખો કીધો તો ઇમ્પ્રેશન ના આલી. ઓય, મૂર્ખો કીધો તો એવું ના કહેવાય, મૂર્ખા હરીન મૂર્ખો કીધો.
કને? ચાણી.
હાલ હોય કીધો તમે.
એ તો હું ઇમ્પ્રેશન તો લઈ લીધો.
ના ના, ઊંઘવા માટે નહીં, હમો કરાવવા માટે. એમ રસ્તા દુકાન હોય તો મિલતા આવશે.
અલ્યા, અહીંયા કોણ મારો બા હમો કરશે મોસો? ગાડી તમે ઘરમાં નાખજો યાર, મોસો આવ્યો.
તો કશો વાંધો નહીં, આ તો કીધું એમ.
કાકા, મસાલો છે.
હે?
એ હા.
શું થયું? હરખા ઉભા રહેજો લ્યા.
એવું?
ઓવે.
કશો વાંધો નહીં, તમે તારે આ પપકાઓ.
ભલા જ તમારું ગજુ ઓછું પડે લ્યા.
ઉપર બેસી જાઉં?
પણ આગળ સીટમાં બેસજો, વટ પડશે લ્યા.
ના ના, એટલે ગાડી ફગે વધારે એટલે ઉપર બેસી જાઉં હું.
આવશે, નીકળી જા.
રિવર્સમાં લેવાના હતા ને ભાઈ, ભાડા જગ્યા.
હેડો હેડો, હારું હેડે. ગણપતિ હારા બેહી ગયા.
જતો રે, જતો રે તો એ.
હા, હેડો.
માર માસી લાયા.
એ તો મને અમે ખબર હતી કે તમારા છે ને ટાયર લાવ.
મારી ગાડી આવી લાવ ભેગો.
તમારામાં ટાયર લાવવાની ઓકાત નહીં.
ગાડી તને મારતો ના આવડે. ક્રોસ પાડીને ટાયર આ પેલી બાજુ જવા દો, વાટ બાજુ. એ વાઘા ડાયરેક્ટ પેલું જ કહેજે. તું કહેતો જ ને કે તારા હગામાં એ રીત કહેજે. એ પીવું અંદર જતી રે બકા.
જો તું કહેતો તું ને કે તમારા હગાની કોઈ ઓકાત નહીં, આ રહી ઓકાત. સમજો?
આવો આવો, હવે જવાબ આલું તમને.
ફૂમતાઈ ઉશીનું લીધેલું અને વધારાનું બોલેલું.
અને કદાચ છે ને મારા આઢુને હારી વાત મળશે ને તો એ મારાથી સંબંધ તોડી નાખશે એમ. એટલે મોટું મોટું કહી દઉં, એ ના જ પાડશે.
ઈ અમન.
તમને કહું હું ખાલી કેવા ખાતર એમ, તમે સમજો વાતને સમજો એમ.
અરે ભાઈ,
રેડી, મસ્ત લાગે,
તારી ના કરતા હારું નહીં હેડ તો.
જબ્બર હેડ.
હાડો હાડો.
એ હોમાં પગલે કહેવા આયા એટલે હોમાં પડ્યા એમ.
ઓવે મારે નહીં આબુ, અહીંયા તો ખુલ્લે આમ દારૂ મળે છે, એટલે તમે માઉન્ટ જવાનું નક્કી કર્યું છે.
કેમ? મેં નક્કી નહીં કર્યું, માર માસીએ નક્કી કર્યું છે. અને દારૂ તો તમને ખબર તો છે કે બેસતા વર્ષના દાડા અમે બંધ કર્યો છે. લે બાસ્કુ, ઓય વેજી વેજી મોત પડી જવાની છે.
શું કામ છે?
તૈયાર થઈ જાય હેડ.
ચોક
માઉન્ટ.
માઉન્ટ ના નહીં આબુ મારે.
માર માસે 45 લાખની ગાડી લાયા છે. કોઈ દાડો તમે ગાડીમાં બેઠાય નહીં હોય. આ તો હું તમને કહેવાય ના આવું, પણ કહેવા આવ્યો છું.
રેડી.
ભલા આદમી, આ તાકાત વાળી ગાડી છે, ઓને હળવે હળવે ચલાવાય.
અને રસ્તામાં જાતે ને આવી રીતના ના ખાય હો ફૂમતાઈ.
પહેલી છેલ્લી વાત, 4 વર્ષ ટર્બા ચલાય. જો
એટલે ટર્બામાં આટલો બધો પિકઅપ નહીં આવતો, સમજ્યા?
આ ઈ હળવે હળવે ચાલે, બાકી આ
અરે વાઘ છે, સીધો કૂદકો મારે.
ટ્રેક્ટર ભલે
હા, ગાડી ઓમ લાય, ભમાઈ તું તાર ભમી જાય. ડબલી ભમાઈ હો.
હા.
લાવવાનું ગમે એમ લઈ જાય, પણ એમને એમ લઈ જાય ને વિકાસની.
કેમ? આ તો મને હાવ હોલ્યું લાગે છે.
હે
આ રિવેશ આ આવી રીતે મને લગી હતી. હાલ તો હું 80 ની સ્પીડમાં પાછળ ગાડી આપું,
જશે ને, ચેટલો કપાણો ચીલો, ચીલો ચેટલો કપાણો છે ને?
80 ની સ્પીડમાં ગાડી આપું પાછું રિવેશમાં.
હા થાય ને.
તો બધે ચોક રિવેશમાં જાતો હોય.
ના રેડી. હરીબા આટલે ઉભા રહો. હરીબા આટલે
અરે કે હોપરા જાય તો રિવર્સમાં જાય છે.
આગળ ના રિવેશમાં જ હેડી જવાય કે.
રિવેશમાં જાતો હોય તો. હા, તો આ જવાય જ નહીં.
રિવર્સમાં એક રેકોર્ડ બનાવેલો છે.
રેડી. સ્ટાર્ટ.
રિક્ષા વાળો
આલ્યા આ વખત
ઈ કણ
આપણે ઓય લબડવાનું છે. હા, એન્ટ્રી આલવા.
હા, તો પછી આ બોનેટ પર બાંધી દો કે રોડવે હારે.
ના ના મફુજી, માર માસીએ કીધું કે એ ઓમ એન્ટ્રી આવે.
કઈ ગયો છું, ભૂલથી કઈ ગયો છું હવે.
એટલે પણ બોલી નહીં તમે તો તમે કન્ટિન્યુ થતો એટલે હજી તો માછે ખાલી આબુ હેડો.
હા, હું ઈ જ વિચારતો.
આબુ અમારી એન્ટ્રી જેવી પડશે.
હજુ પેલા ભૂપતજી લેવાના.
એટલે એન્ટ્રી એટલે મફુજી ડાયરેક્ટ એન્ટ્રી એટલે એન્ટ્રી નહીં પાડવા જતા, એક ફરવા જતા.
એ ભૂપતજી, એ હું કહું બળવંત, તો ભૂપતજી નું નામ નહીં આવતું. હજુ પેલા મોડું થાય, ભૂપતજી લેવાના છે એટલે અમને.
માં મફુજી નહીં ખબર હોવા હતું, તમને બેને નહીં ખબર.
હા, એટલે
ક્યાં કીધું તમારે જોડે રાખ્યા હોત તો?
અરે મફુજી, પૈસા તો લઈ લેવા છે, પણ ખોટું ના લગાડી માટે નહીં લેતો.
એટલે તમારા પૈસા છે તો લેજો,
ઓવે ચમ? અરે ના ના, રાખો ભલા આદમી.
ના રાખો.
અરે
મારે તો રોજ ધરમ કરવાનું હોય છે, પેલો રોજ એક ઠેલી નાખે છે તાણી. હું આવું હો, ચા બનાવરાવું.
તમારી વાત નહીં, આ તો વાઘુજીની વાત છે. વધારે પડતું ધરમ કરી નાખે હમણે.
હા, એટલે મને હેરા 100 રૂપિયા આલીને ગયા તા, પાછા આલી લીધા એમ.
આ કેટલી એડવર્ટી કરે તમે જોયું? રિહાણા એવા છે પાછા.
હા, કોઈ વાત પ્રગતિ જ નહીં કરતા.
કારણ કે હા, પેલો કટ પેલો દારૂ, એટલો દારૂનો ટાઈમ તો હોવો જોઈએ કે યાર, મારે ટાઈમ માટે જ વાતો કરાવવી જ પડે.
હા હા હા,
આજે કરો, ચાલુ રાખો.
કોઈ વાત પ્રગતિ જ નહીં કરતા.
વાત લગશી ને વાત ચાલુ રાખો. 15 મિનિટમાં બેઠા બેઠા કરી.
ના ના, એવું નહીં.
હા, કોઈ વાત પ્રગતિ જ નહીં કરતા.
નહીં કિશન?
જતા રહે.
હા, ના, રડી જતા રહે.
અમે રડીને જતા રહે.
શેઠ પાણી મેડે ઝૂમ કરીને બતાય કે શેઠ પાણી જોઈએ. રડીને જતા રહે ભૂલતે નાખો તમે તો, કારણ કે હાલ પાણી છે ને ઊંડું છે, બહુ વાર રાખવી પડે.
હજુ માછલીનો સંદેશો નહીં પહોંચ્યો.
માછલી જ નહીં લાગતી ને
મેક નહીં ગઈ. ના, તે પણ હજુ મેક નહીં.
સી સી
એવું.
ખડતા.
હા,
સમજાય? લગીરે ખબર પડે છે?
એક મિનિટ, મારા આગળ તમે જાજો, હું હેડું એ પ્રમાણે હું લગીર ખબર પડે. બસ આમાં તાચી રહો.
50 જણા હોય ને 50 જણા તોય ખબર ના પડે.
એવું?
ઓવે.
જો મારે દારૂ હું પીવું ને તો ના પગેથી ખબર પડે, ના હાથેથી ખબર પડે, ના હેડ ચાલ પરથી ખબર પડે. ખબર પડે ને તો ખાલી ઓછેથી. એકી કટે કટ.
કટાકટ એવા કટ લે ને.
ના તમે
ભેંસો રાખો છો ને?
બેહો રાખું છું.
કેટલી રાખો છો?
8 ભેહો છે બાપુજી.
એ તો અમારા બાસ્કુજી ના 4 છે.
એવું?
ઓવે.
વેચવાની હોય ને તો કહી દેવાનું હો.
ના ભાઈ ના, હું તો હમો બેહો લાવું છું. એ ભરે જોઈન કરો. ના ભાઈ ના, એટલે જ લે.
તમે શું હું તો હમો વેચવાની હોય તો કહી દેવાનું હો.
ના ભાઈ ના.
તમારા બે જણાને ચા પીવો છે કે હવે ડાયરેક્ટ જમવા બેસી જવું છે?
ના, જમી લે અમે તો.
તો મફુજી આવી જજો હડો બધા.
સારું હેડ.
આવી
વાબલ્યું ખમતા કાકા, હાથ બીજા ધોઈ નાખો હેડો.
ધોઈ નાખે, ધોઈ નાખે.
હા, નેરમાં ધોઈ નાખે.
હા તો બરોબર.
ના આપણે તો વાયરે.
એ બાપુજી એ ના બેહાય.
માર જોડે આવો કે લ્યા.
ભૂપતભાઈ ચાલે ચાલે.
એ માસી, કેટલો ટાઈમ થઈ ગયો આપણે બે ને જોડે બેસી નહીં ખાધું. ઓય આવતા રહો.
એ તો પછી તમારા ઘેર ખાવા, ભરપારા ઘેર ના ખાવાનું.
અને ચાલુ છે લે એવું બધું.
મોન અતિશય મોન ના લેવાનું, ખાવાનું કઈ.
આડો આ ચટણી
નાખો.
જેટલી
બસ બસ બસ.
બોલો.
નાખો બસ.
હરીજી તમારે
થોડી હો, થોડી. બાય.
લા વાઘુજીને વધારે હાલવી હતી કે એને શીખું ખાવા વધારે જોવે છે.
હજી નેરે એક જણો વેકે છે.
એમાં તો શેટા ને શેટા રહેતા હતા.
અને વાન ખબર છે પણ હારે કોઈ દાડો એકલા હોત પીતા નહીં.
એ પીને આયા તા, ઢેસીને આયા.
આ એકલા નહીં, બે જણા છે, બે એક જેવા.
તમને ખબર નહીં કે મારો
ખાઈ જાજો પેલા. ખાતે ખાતે ઉભા નહીં કરવા.
ખાઈ રહ્યો તમારી વાત છે.
બે જ જોડો.
અમે ખાલી લોકેશન આમ નામ રાખ્યો.
લાજે
બે જા તું.
મહાન બોલાય કાતરઈ આય હેડ.
તૈયાર થઈ ગયા.
આ તારો ભોણિયો બોલાવે કાતરઈ આય હેડ.
આ પાઘડી
એ હરીજી,
આઈ જો.
હરીજી, તમે હમણાં આવતા રહેજો.
એટલે આપણે બે જઈએ.
એવું
બહુ ચિંતા ના.
લો હેડો, બેસજો આપણે ગાડી.
હેડ, હું ઘર વાસી દઉં હો.
આવાજી
ટાયરમાં ના પડતો, ના લઈ જાય ટાયરમાં.
હા, ટાયરમાં ના આવે લે, તું તાર હેડ ને, હું નહીં તાણ.
ભૂલ થઈ જાય લે.
હોભળો મારી વાત, મોસમ સુખ શાંતિ બેસજો. હારી તમારી સજા છે. જાણે તાણે બહાર નીકળે છે ને એટલે તમે ખેલ કાઢો છો અને પી જો છો.
આજુબાજુ બે જણા લબડી જાય એટલે આગળ જે બ્રેક મારો.
ના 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 ના, પટી ગયો.
ના ના ના, એ તો હવે કોરે મોરે ફરક, કાચ નહીં ખુલ્લા, કાચ વાસી દેજો બધાએ. આ લોક કરી દેજો દરવાજો.
વાના પર આરોપ નાખજે. મમરા નાસી આબુ, કારણ કે આબુ જોયેલું જ ના હોય એટલે આના પર આરોપ નાખીએ એટલે તમારથી એન્ડ આવી જાય, બરાબર? ગાડી નીકળી જાય બેકગ્રાઉન્ડમાંથી અને તમે બે ઉપર
એટલે મારા આરોપ નાખવાનો.
સુમતો અમો કોક આપણા નહીં મમરા હોય વળજાય ના હોત, પેલું નહીં કહેતા, બરાબર? એવી રીતના વસ્તુ કોઈ રહેતી નહીં ને. જય માતાજી. તો આટલા વિડીયો પૂરું થયું છે. વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને SB OFFICIAL PATAN ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઈબર કરજો.